અમારા આ દ્રશ્યો નિહાળ્યા બાદ પાણીપુરીનો ચટાકો હોય તો ઘરે જ પાણીપુરી બનાવી સ્વાદ રાખવાની ઈચ્છા ધરાવો, નહીંતર જવું પડશે હોસ્પિટલમાં. આ અહેવાલ પાણીપુરી પ્રેમીઓ માટે.
ભરૂચ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા પંદર દિવસથી વિવિધ રોગોના દર્દીઓની સંખ્યામાં ધરખમ વધારો નોંધાઈ ચૂક્યો છે. ભરૂચનું આરોગ્ય તંત્ર ઊંઘતું રહ્યું છે. સફાઈના નામે ભરૂચ નગરપાલિકા સફાઈના નામે નાટક કરી રહી હોય તેવા ચોંકાવનારા દ્રશ્યો ભરૂચના વિવિધ વિસ્તારોમાંથી સામે આવ્યા છે, જેમાં ભરૂચના અનેક વિસ્તારોમાં કચરાપેટી હટાવી લેવામાં આવી છે. કચરાના ઢગલાઓ રસ્તા ઉપર રહેતા ગંદકીના સામ્રાજ્યથી મચ્છરો અને માખીના ઉપદ્રવથી ભયંકર રોગચાળાએ માથું ઉંચક્યું હોવાનું ભરૂચ સિવિલ હોસ્પિટલમાં નોંધાયેલા દર્દીઓ ઉપરથી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગંદકીના સામ્રાજ્ય સ્થાનિકોના વિરોધના વંટોળ બાદ પણ ભરૂચ નગરપાલિકાના જાડી ચામડીના પદાધિકારીઓ અને અધિકારીઓનું પણ રૂવાડું ફડકતું ન હોય અને મલેરિયા વિભાગ પણ ભરૂચ નગરપાલિકાનું ઊંઘતું ઝડપાયું હોય તેવા આક્ષેપ થયા છે.
મારું નામ ઇમરાન શેખ છે. હું પીરઘાટી કુંભારવાડમાં રહું છું અને અહીંયા વર્ષોથી લાલવાડી પાસે જે ગંદકી રહે છે એનું કોઈ નિકાલ આવતું નથી. અહીંયા કાયમી માટે કચરો રહે છે અને બારે મહિના પાણી વહેતું રહે છે. રોડનું કામ પણ થતું નથી અને સ્કૂલમાં આવવા જવાવાળા બચ્ચાઓને પણ તકલીફ પડે છે, મસ્જિદમાં નમાજ માટે આવવા માટે તકલીફ પડે છે, અહીંયા મદ્રેસો ચાલે છે ત્યાં તકલીફ પડે છે. એવું લાગે છે કે આને બાયકોટ કરી નાખ્યો છે કુંભારવાડને. ના નવ નંબરવાળા આવતા નથી દસ નંબરવાળા આવતા. આ બધી પરેશાનીઓ માટે અમે પ્રમુખને અરજી પણ કરી છે, પણ તેનો કોઈ નિકાલ આવતો નથી.
ભરૂચ સિવિલ હોસ્પિટલમાં વરસાદના પ્રારંભથી જ માત્ર પંદર જ દિવસમાં ટાઇફોઇડના પિસ્તાલીસ કેસ, જ્યારે ડેન્ગ્યુના રોજના ચારથી પાંચ કેસ, આમ પંદર દિવસમાં પિસ્તાલીસથી વધુ કેસ નોંધાયા છે. મલેરિયાના પણ રોજના ત્રણથી ચાર કેસ નોંધાઈ રહ્યા છે. વાયરલ ઇન્ફેક્શનના પણ પંદરથી વીસ કેસ નોંધાઈ રહ્યા છે. ઝાડા ઉલટીના પણ સાહીઠથી વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે. સાથે શરદી, ખાંસી, તાવના પણ એકસો ને સત્યાવીસથી વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે. પાણીજન્ય રોગ સહિત વિવિધ રોગોના દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર સાથે દાખલ પણ થઈ રહ્યા છે. ભરૂચ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ પંદર દિવસમાં રોગચાળાના દર્દીઓ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં નોંધાઈ ચૂક્યા છે અને આરોગ્ય તંત્રને ભરૂચ નગરપાલિકાનું મલેરિયા વિભાગ હજુ ઊંઘતું રહ્યું છે. સફાઈના નામે ભરૂચમાં મીંડું રહ્યું છે. વરસાદી પાણી ભરાઈ રહેતા મચ્છરોનો ઉપદ્રવ ઊભો થયો છે, પરંતુ ભરૂચનું આખું તંત્ર ઊંઘતું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. સિવિલ હોસ્પિટલના તબીબોએ પણ દર્દીઓ અંગે માહિતી પૂરી પાડી હતી અને કયા કયા દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે તેની માહિતી પૂરી પાડી હતી.
मैं doctor Deepa Khatani, Assistant Professor in Medicine Department of K N C R I Bharuch. So अभी जैसे जैसे वेदर चेंज हो रहा है, मतलब एकदम गर्मियों से बारिश स्टार्ट हो गई है, तो मेन प्रॉब्लम क्या आ रही है हमारे पास कि पेशेंट सर्दी, खांसी, जुकाम, बुखार और साथ में डायरिया की कंप्लेंट के साथ हो रहे आ रहे हैं। तो ऐसा क्यों हो रहा है? ऐसा इसलिए हो रहा है कि बारिश की वजह से एक तो मक्खियाँ बढ़ गई हैं। ये मक्खियाँ जगह जगह पे बैठी हुई होती हैं। जब हम बाहर खाना खाते हैं तो बाहर जो खाना होता है, अगर ढका हुआ नहीं है, वहाँ पर मक्खियाँ बैठी हैं। ये मक्खियाँ एक बीमारी को इधर से उधर, एक इंसान से दूसरे इंसान में फैलाने का काम करती हैं। साथ में जो हम पानी पूरी खाते हैं, जो पानी पूरी खा रहे हैं वो लोग ये ध्यान दें कि जहाँ वो पानी पूरी खाने जा रहे हैं वहाँ पर जो पानी पूरी बेचने वाले हैं वो अपना हाथ धो रहे हैं कि नहीं, वो ग्लव्स का इस्तेमाल कर रहे हैं कि नहीं, पानी वो सही इस्तेमाल कर रहे हैं कि नहीं, क्योंकि इससे पानी से फैलने वाली बीमारियां जैसे कि टाइफॉइड, हेपेटाइटिस फैलने की संभावना और भी ज़्यादा बढ़ जाती है। साथ में ये पानी जो है वो बारिश का पानी इधर उधर जमा हो रहा है, ये जमा हुए पानी में मच्छरों के होने की चांसेस बढ़ जाते हैं और ये मच्छर ही आगे जाके डेंगू, मलेरिया का कारण बनते हैं। तो अभी हम इन बीमारियों के साथ ज़्यादा से ज़्यादा पेशेंट देख रहे हैं। रोज़ तीस से पैंतीस पेशेंट लगभग इस बीमारी की वजह से एडमिट हो रहे हैं। तीन से चार दिन उनको ठीक होने में लग जाता है। तो मैं ऐसे में सबसे अनुरोध करती हूँ कि बाहर का खाना खाने से बचें। अगर बहुत ज़रूरी है कि बाहर निकलना ही है तो अपने साथ घर से बना हुआ कुछ खाना, पैक्ड आइटम लेकर निकलें। और बहुत ज़रूरी हो कि कुछ खाना ही है आपको बाहर, तो आप गर्म खाना प्रेफर करें, क्योंकि गर्म खाना खाने से ये बीमारियों के होने के चांसेस थोड़े कम हो जाते हैं। पानी पूरी या ठेले वाला खाना या ऐसा खाना जहाँ पर मक्खियाँ बैठी हों, वो खाना खाने से बचें। साथ में अपने घरों के आसपास कहीं भी बारिश का पानी अगर जमा हो रहा है तो उसको साफ करवाने का प्रयास करें, एक जगह पर पानी इकट्ठा ना होने दें।
ભરૂચમાં પાણીપુરી સ્વાદ પ્રેમીઓ માટે પણ ચોંકાવનારા દ્રશ્યો એસએનપી ન્યૂઝે કેદ કરી નાખ્યા છે. ભરૂચમાં રતન તળાવ નજીક તૈયાર થતી પાણીપુરી ગંદકીના સામ્રાજ્ય વચ્ચે તૈયાર થતી હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. ગંદા પાણીમાં બટાકા બાફવામાં આવે છે, સાથે કોયલા બટાકા હોવાનું પણ માનવામાં આવે છે. સાથે બફાતા બટાકામાં પ્લાસ્ટિકની કોથળીમાં ચણાને પ્લાસ્ટિકની કોથળી સાથે બાફી દેવામાં આવે છે. અત્યંત ગંદકીના સામ્રાજ્ય વચ્ચે બટાકાનો માવો પણ તૈયાર થતો હોવાના દ્રશ્યો જોવા મળી ગયા છે. તેમાં પણ મચ્છરો અને માખીના ગંભીર દ્રશ્યો જોવા મળ્યા છે.
પાણીનો પણ ઉપયોગ શંકાસ્પદ માનવામાં આવે છે. પાણીપુરીના સ્વાદ પ્રેમીઓ માટે પણ પાણીપુરી બીમારીનું ઘર આપી શકે તેવા ચોંકાવનારા દ્રશ્યો આજે કેદ થઈ ચૂક્યા છે. એસએનપીના રિયાલિટી ચેકિંગમાં મોટા વિસ્ફોટ થઈ ગયા છે. હજુ પણ જો આરોગ્ય તંત્ર અને ભરૂચ નગરપાલિકાનું મલેરિયા વિભાગ ઊંઘતું રહ્યું તો રોગચાળો મોટું સ્વરૂપ ધારણ કરે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.
મારું નામ ડૉક્ટર ગોપિકા મેખિયા છે. હું સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું. અ, આજકાલ અત્યારે જે વરસાદની ઋતુ ચાલુ થયેલી છે, જેને અંતર્ગત વા- વિવિધ વાયરલ રોગો અ, બહોળા પ્રમાણમાં પ્રસરી રહ્યા છે, જેમાં પાણીજન્ય રોગોનું પણ પ્રમાણ બહુ વધારે વધી રહ્યું છે, જેથી સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓની સંખ્યામાં પણ ઘણો વધારો થયેલો છે. આ સાથે મારે એક બીજી વસ્તુ તરફ પણ ધ્યાન દોરવું છે કે અ, બે ઋતુ થવાથી જે અત્યારે વાયરલ રોગો ફેલાઈ રહ્યા છે, એની સાથે સાથે બહારની ખાણીપીણી, જેવી કે પાણીપુરી જેવી વસ્તુ છે કે જે તમે અગર બહાર ખાઓ છો લારી પર ઊભા રહીને, તો સૌથી પહેલી વસ્તુ કે જે પાણીજન્ય રોગ છે એ પાણીમાં તો તમારા અ, ફેલાવાની શક્યતા છે જ, એની સાથે સાથે જે વ્યક્તિ તમને પાણીપુરી બનાવીને ખવડાવી રહ્યો છે તેને જો અગર કોઈ વાયરલ ઇન્ફેક્શન હશે તો તમારામાં એ આવવાની પણ પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ બાબતથી બચવા માટે અ, જાહેર જનતાએ બહારનું ખાવાનું હમણાં થોડા સમય માટે ટાળવું જોઈએ, એ જ મારી અરજી.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.